હરિઓમ. ઘણા લોકોનો પ્રશ્ન એવો છે કે અનુષ્ઠાન એટલે શું, અનુષ્ઠાન ક્યાં કરીએ તો શું ફળ મળે, અનુષ્ઠાનના નિયમ કેવા હોય છે, અનુષ્ઠાન કયા સ્થાન પર કરે તો એનું ફળ મળે, અનુષ્ઠાન કર્મના સાક્ષી દેવતાઓ કોણ છે, અનુષ્ઠાનમાં આપણાથી શું ખવાય કે શું ના ખવાય ને અનુષ્ઠાનના મુખ્ય નિયમો કયા હોય છે. તમારા જ દ્વારા પ્રશ્ન પૂછાયેલા છે જે હું અહીંયા લઈને બેઠો છું ને એનો તમને બહુ જ સંક્ષિપ્તમાં જવાબ આપીશ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સૌથી પહેલાં તો અનુષ્ઠાન એટલે શું? તો અનુષ્ઠાન એટલે તમે પર્ટિક્યુલર કોઈ એક મંત્ર, એક સ્તોત્ર, એક પાઠ કે એક કવચ, આનું અધિક સંખ્યામાં, મંત્ર હોય તો સવા લાખની સંખ્યામાં, પાઠ હોય તો ઓછામાં ઓછું અનુષ્ઠાન બારસો પાઠનું અનુષ્ઠાન હોય, સ્તોત્ર કવચ આદિ જે હોય એની વાત કરું છું. એ તમે જ્યારે કન્ટિન્યુઅસ અમુક દિવસો સુધી કરો કે તમે વિચારો કે હું તમને એક ઉદાહરણ આપું કે તમારે શ્રી સૂક્તનું બારસો પાઠનું અનુષ્ઠાન કરવું છે અને તમે વિચાર્યું કે રોજના ત્રણસો પાઠ કરીને ચાર દિવસમાં બારસો પાઠ પૂરા કરીને પાંચમા દિવસે દશાંશ યજ્ઞ તર્પણ માર્જન બ્રહ્મભોજન અથવા તો દશાંશ પાઠ તર્પણ માર્જન બ્રહ્મભોજન કરીશ, આને કહેવાય અનુષ્ઠાન. એને અનુષ્ઠાન ના કહેવાય કે આજે ચલો બે માળા કરીને પાછા બે દિવસ સૂર્ય ત્રીજે દિવસે ફરી માળા કરી, આ અનુષ્ઠાન ના કહેવાય. તો અનુષ્ઠાન આ છે. બીજું, અનુષ્ઠાન કરવાથી કે અનુષ્ઠાન કોણ કરે તો કેવું ફળ મળે? તો ઘણા લોકો એવું કહે છે કે કોઈ પાસે મંત્ર જાપ કરવાનું બધું કરવું એના કરતાં અમે જાતે ના કરીએ, જાતે કરીએ તો ફળ મળે. તો સો ટકા વાત સાચી છે કે જાતે કરીએ એ ફળ મળે મળે મળે, પણ જાતે આપણે શું ઘરે સ્થાપન કરીને કે આજે જે ભગવાન હોય એનું અનાજ હોય, ષોડશોપચાર પૂજા હોય, સંકલ્પ આદિ હોય, આ બધું શું આપણે કરી શકીએ છીએ? નહીં. જો આપણે જાતે આ જાણતા હોય ને કરીએ તો સર્વશ્રેષ્ઠ છે કે જાતે અનુષ્ઠાન કરો, પણ આપણે આ જાણતા ન હોઈએ તો કોઈ માર્ગદર્શન આચાર્ય, ગુરુ કે બ્રહ્મદેવતા કે તમારા શુકલ કે ગોરબાપાનો સહારો લેવાનો. તો ગુરુ દ્વારા તો એમના દ્વારા પણ અનુષ્ઠાન કરો તો એ ઉત્તમોત્તમ કહ્યું છે. હવે નિયમમાં કહું તો પહેલો નિયમ છે કે સ્વયં અનુષ્ઠાન કરે તો ઉત્તમ છે. ગુરુ દ્વારા જો તમને મંત્ર મળ્યો હોય, જ્યારે તમને કોઈ ગુરુ દીક્ષામાં મંત્ર મળે ને તો એમાં કોઈ વિધિ વિધાન હોય જ નહીં, એ બધું સ્વયં સિદ્ધ હોય. ગુરુના દ્વારા તમને કોઈ મંત્ર સ્તોત્ર પાઠ મળ્યો હોય અને એનું તમે અનુષ્ઠાન કરો તો એ ઉત્તમોત્તમ કહ્યું છે. કોઈ વિદ્વાન બ્રાહ્મણ દ્વારા તમને જો દીક્ષા મળી હોય મંત્રની કે સ્તોત્ર પાઠની તો એ પણ મહાન ઉત્તમ અનુષ્ઠાન કહ્યું છે, એટલે તમે જાતે અનુષ્ઠાન પછી કરી શકો. પણ જો તમને ગુરુનું માર્ગદર્શન ના હોય, કોઈ વિદ્વાન બ્રાહ્મણનું માર્ગદર્શન ના મળ્યું હોય તો જાતે અનુષ્ઠાન ના કરશો. હવે અનુષ્ઠાન કઈ જગ્યાએ કરીએ તો કેવું ફળ મળે? તો શાસ્ત્ર કહે છે કે પુણ્ય પવિત્ર નદીઓના તટ ઉપર કિનારે જો આપણે અનુષ્ઠાન કરીએ તો પછી જ્યાં આગળ ત્રણ નદીઓનો સંગમ થતો હોય ત્યાં આગળ, પછી પવિત્ર ગુફામાં, સિદ્ધપીઠોમાં, જ્યાં આગળ સિદ્ધપીઠો હોય તપસ્વીઓની ત્યાં આગળ, આશ્રમોમાં, તુલસીના વનમાં અથવા તો તુલસીની સામને, પીપળાના ઝાડ નીચે, બાગ બગીચામાં, ગૌશાળામાં ગાય માતાની આગળ, પહાડો ઉપર કે જ્યાં ભગવાનનું સ્થાન હોય એવા પહાડો ઉપર, દેવાલયમાં અને દેવાલયમાં પણ શિવાલય સર્વોત્તમ છે તો શિવાલયમાં બીલીના ઝાડ નીચે, આમળાના ઝાડની નજીક જો અનુષ્ઠાન કરવામાં આવે અનુષ્ઠાન કરવામાં આવે તો આ અનુષ્ઠાન સિદ્ધ થાય અને એનું જે ફળ છે એ ઘરે બેસીને અનુષ્ઠાન કરવા કરતાં કોટી ગણું વધારે મળે. અને આ બધા ઓપ્શન આપણી પાસે ના હોય તો ઘરમાં અનુષ્ઠાન કરાય, તો ઘરે આપણે બધા નિયમોનું પાલન કરીને અનુષ્ઠાન કરી શકીએ છીએ. હવે અનુષ્ઠાન કરીએ તો એના સાક્ષી દેવતા કોણ? તો સૌથી પહેલા તો ભગવાન સૂર્ય છે એના સાક્ષી. બીજા નંબરમાં આપણા મંદિરમાં જે બધા દેવી દેવતાઓ બેસાડેલા છે એમની સામે અનુષ્ઠાન કરીએ તો એ પણ બધા સાક્ષી છે. પછી સાયંકાલે જ્યારે અનુષ્ઠાન કરીએ કે રાત્રે કરીએ તો ચંદ્ર દેવતા છે, જે રીતે દિવસે સૂર્યનારાયણ ભગવાન છે એ જ રીતે અગ્નિનારાયણ ભગવાન છે. જ્યારે દીવો ચાલતો હોય તો દીપક એટલે દીપનારાયણ છે, પછી જળ છે, પછી બ્રાહ્મણ છે, ગૌ માતા છે. આ બધા જેની સન્મુખમાં આપણે અનુષ્ઠાન કરીએ તો એ આપણા અનુષ્ઠાનના સાક્ષી તરીકે એમને જાણવા અને એ જ અનુષ્ઠાનના આ બધા સાક્ષીઓ ભગવાન સુધી કે આપણે જે દેવી કે દેવતાનું અનુષ્ઠાન કર્યું હોય ત્યાં સુધી આપણું આ બધું કર્મ પહોંચાડે અને એનું ફળ આપણને પ્રાપ્ત થાય. એના પછીનો તમારો પ્રશ્ન હતો કે અનુષ્ઠાનના સમયે શું ભક્ષણ કરાય એટલે શું ખવાય? તો પહેલું પહેલું તો હું તમને એ કહીશ કે શું ના ખવાય. તો સૌથી પહેલાં તામસિક ખોરાક ના ખવાય. અનુષ્ઠાન કરતા હોય ત્યારે લસણ ડુંગળી નહીં ખાવાનું, જેનાથી ક્રોધ ઉત્પન્ન થાય, જેનાથી બ્રહ્મચર્ય આપણું તૂટી શકે એવા કોઈ આહાર નહીં કરવા, મદિરાપાન નહીં કરવું, માંસાહાર આદિ નહીં ખાવું. હવે શું ભક્ષણ કરવું જોઈએ? તો અનુષ્ઠાનમાં જો શક્ય હોય તો ખાલી ફળાહાર, ખાલી ફળનો આહાર કરવો એ સૌથી શ્રેષ્ઠ છે. બીજા નંબરમાં કહ્યું છે કે ગાય માતાનું ઘી, દૂધ આ બધું આપણે ખાઈ શકાય કે પી શકાય. ત્રીજા નંબરમાં કહ્યું કે સફેદ તલથી બનેલી કોઈ વસ્તુ હોય, જેમ કે તલ સાંકડી, તલના લાડુ આદુ હોય આદિ હોય, આ બધું ખાઈ શકાય. એના સિવાય કહ્યું છે કે અનુષ્ઠાનના સમયે આમળા ખાવા, સૂખા હોય કે લીલા હોય કે આમળાનો જ્યુસ હોય, એ સૌથી બેસ્ટ માનેલો છે શરીર માટે અને શાસ્ત્ર પ્રમાણે પણ. એના પછી કહ્યું છે કે જ્યારે અનુષ્ઠાન હોય ત્યારે દહીં ખવાય, દહીંમાં મિશ્રી નાખીને આપણે કહી શકાય છે. અને એના સિવાય કહ્યું છે કે નારિયેળ પાણી પીવાય. આ પ્રોપર અનુષ્ઠાનની અંદર ખાવાની વસ્તુઓ છે. એમાં પછી સાબુદાણા, રાજગરો, મોરિયન, બટાકાની ચિપ્સ ને આ ચિપ્સ ને પેલી ચિપ્સ આ બધું નથી આવતું. આ અનુષ્ઠાનના નિયમ છે. બીજું, અનુષ્ઠાનના મુખ્ય બાર નિયમ કયા છે? તો સૌથી પહેલો નિયમ ભૂમિશયન કરવું, બીજો નિયમ છે બ્રહ્મચર્યનું પાલન કરવું, ત્રીજો નિયમ છે જેટલું અધિક બની શકે મૌન વ્રત ધારણ કરવું, ચોથો નિયમ છે ગુરુની સેવા કરવી, પાંચમો નિયમ છે ત્રિકાળ સ્નાન, સવારે બપોરે સાંજે ત્રણ વખત સ્નાન કરવું. પછી છઠ્ઠો નિયમ છે કોઈ પણ પ્રકારની નિંદા કે પાપ કરવાથી બચવું. સાતમો નિયમ છે નિત્ય જે પૂજા પાઠ કરતા હોય નિત્ય પૂજા કરવી. આઠમો નિયમ છે કે નિત્ય દાન કરવું જ જોઈએ, જ્યારે અનુષ્ઠાન ચાલે ત્યારે રોજ ફૂલને ફૂલની પાંખડી દાન કરવી. નવમો નિયમ છે કે દેવી દેવતાઓની સ્તુતિ પ્રાર્થના આદિ કરવી. દસમો નિયમ છે નૈમિત્તિક પૂજા કરવી, એટલે જે આપણે નિત્ય પૂજા પાઠ આદિ કરતા હોય ને વિશેષ પર્વ ઉપર કોઈ પૂજા કરો એ. અગિયારમી જે અગિયારમો જે નિયમ છે કે પોતાના ઈષ્ટ દેવતા અને ગુરુમાં વિશ્વાસ રાખવો, શંકા ન કરવી. બારમો નિયમ છે કે તમે જે મંત્ર સ્તોત્ર પાઠનું અનુષ્ઠાન કરો છો પૂર્ણ શ્રદ્ધા રાખી અને પછી એનો જાપ કે સ્તોત્ર પાઠ કરવો, પૂર્ણ શ્રદ્ધાને ભાવ રાખીને. હવે અનુષ્ઠાનના મુખ્ય પાંચ અંગ છે, કયા કયા? સૌથી પહેલું, તમે વારે ગણીએ, કદાચ મારી હિન્દી ચેનલ જે જોતા હશે એ લોકોને ખબર હશે ને ગુજરાતી ચેનલ ઉપર પણ ઘણીવાર કહ્યું છે કે કોઈ પણ જ્યારે તમે અનુષ્ઠાન કરો ત્યારે હું વારે ઘડીએ શબ્દનો પ્રયોગ કરું છું કે દશાંશ હવન કરવો, તર્પણ, માર્જન, આ તે બધું. હવે એ જ આ બધા અંગો છે કે અનુષ્ઠાનના મુખ્ય પાંચ અંગ કયા? સૌથી પહેલો અંગ છે કે જે સ્તોત્ર કે મંત્રનું અનુષ્ઠાન તમે કરી રહ્યા છો કે કર્યું છે એનો દસમા ભાગનો હવન અવશ્ય કરવો અથવા તમારે કોઈ બ્રાહ્મણ દેવતા પાસે કરાવો. બીજા નંબરમાં તમે જે હવન કરેલો છે, પહેલો નિયમ છે કે જે તમે મંત્ર જાપ કે સ્તોત્ર પાઠ કરી રહ્યા છો એ. બીજો નિયમ છે કે એ કરેલા મંત્ર જાપ કે સ્તોત્ર પાઠનો દશાંશ હવન એટલે દસમા ભાગનો હવન કરવો, તમે જાતે કરો અથવા વિદ્વાન બ્રાહ્મણ દ્વારા કરાવો. ત્રીજો નિયમ છે કે તમે જે હવન તમે જે હવન કર્યો છે એનો દસમા ભાગનું તર્પણ કરવું. એ ચોથો નિયમ છે કે તર્પણ જે તમે કર્યું છે એનું ચોથા ભાગ, એનું દસમા ભાગનું માર્જન કરવું અથવા અભિષેક કરવો. અને પાંચમો નિયમ છે કે એના દસમા ભાગનું બ્રહ્મ ભોજન, બ્રાહ્મણ ભોજન કરાવવું. એટલે કહેવાનો અર્થ છે કે પહેલો નિયમ મંત્ર જાપ, પહેલું અંગ છે મંત્ર જાપ, બીજું અંગ છે એનો દશાંશ હવન, ત્રીજું અંગ છે દશાંશ હવનનું દશાંશ તર્પણ, ચોથો નિયમ છે દશાંશ તર્પણનું દશાંશ માર્જન અને પાંચમો નિયમ છે દશાંશ માર્જનનું દશાંશ બ્રહ્મ ભોજન. આ મુખ્ય પાંચ નિયમ છે. અને સૌથી છેલ્લો અનુષ્ઠાન કર્યા પછીનો જે સૌથી મહત્વપૂર્ણ નિયમ, ગોપનીયમ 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 પ્રયત્નતઃ. તમે જે અનુષ્ઠાન સાધના આદિ કરી છે, કાં તો તમારા ગુરુ, કાં તો જેણે તમને માર્ગદર્શન આપ્યું હોય અનુષ્ઠાનનું એ, કાં તો આચાર્ય બ્રહ્મદેવ, આમના સિવાય તમે જે મંત્ર સ્તોત્રનું અનુષ્ઠાન કર્યું છે ગુપ્ત જ રાખવું, કોઈને પણ કહેવું નહીં, કારણ કે એ જે તમારા માટે કામ કરશે તમે વિચાર્યું પણ નહીં હોય એવી શક્તિઓ તમને આપશે, એમાં કોઈ સંદેહ નહીં રાખવો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીયે મારી સાથે. ઓમ ગણેશ.